નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે. શપથવિધિ આજે સંપન્ન થઈ ગઈ અને હવે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રથમ કેબિનેટની બેઠકમાં તમામ મંત્રીઓને જે છે ખાતા ફાળવી દીધા છે. અને આમાં હવે સૌથી મહત્વની વાત આપણે કરવાની છે હર્ષ સંઘવીની, અને ચારે તરફ હર્ષ સંઘવીની ચર્ચાઓ થઈ રહી છે કે જેઓ ગઈ સરકારમાં રાજ્યકક્ષાના ગૃહમંત્રી હતા અને હવે તેમને નાયબ મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. આ નાયબ મુખ્યમંત્રીનું પદ છેલ્લે નીતિન પટેલ, જેઓ ભારતીય જનતા પાર્ટીના કડવા પટેલ નેતા છે, કદાવર નેતા છે, તેમની પાસે હતું નાયબ મુખ્યમંત્રીનું પદ અને વિજય રૂપાણીની સરકાર વખતે તેઓ નાયબ મુખ્યમંત્રી હતા. અને હવે બે હજાર પચીસના વર્ષમાં જ્યારે ભૂપેન્દ્ર પટેલની સરકારનું જે કેબિનેટ વિસ્તરણ થયું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, તેમાં હવે નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીને બનાવવામાં આવ્યા છે. હવે તમને એક વસ્તુ આપણે સમજવી પડશે કે સીડી પટેલ, કે જેઓ અગાઉ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેઓ ચિમનભાઈ પટેલની સરકારમાં નાયબ મુખ્યમંત્રી હતા, તેમની પાસે ગૃહ વિભાગ હતું. અને આમ ટ્રેન્ડ જનરલી એવો રહ્યો છે કે જે પણ વ્યક્તિ મુખ્યમંત્રી હોય છે, ગૃહ વિભાગ જે છે તેમની પાસે જ હોય છે. ઇવન નાયબ મુખ્યમંત્રી હોય તેમને પણ ગૃહ વિભાગ આપવામાં આવતો નથી. પરંતુ હવે સીડી પટેલ પછી ફર્સ્ટ ટાઈમ હવે હર્ષ સંઘવી, કે જેઓ ખૂબ તાકાતવર નેતા બનીને ઉભર્યા છે સમગ્ર ગુજરાતમાં અને ભારતીય જનતા પાર્ટીમાં, જે છે કે હવે એમને નાયબ મુખ્યમંત્રીનું પદ તો છે, પણ સાથે જ સાથે તેમની પાસે ગૃહ વિભાગનો પણ હવાલો છે. અને એવું કહેવાતું પણ આવ્યું છે કે જ્યારે જ્યારે નાયબ આપણે મુખ્યમંત્રી પાસે ગૃહ વિભાગનો હવાલો નથી રહેતો ત્યારે જે તે રાજ્યમાં સત્તાનું અસંતુલન સર્જાતું હોય છે. હવે તે પછીના આપણે નાયબ મુખ્યમંત્રીની વાત કરીએ કે નરહરી અમીન, કે જેઓ ત્રીસ વર્ષે ગૃહમંત્રી બની ગયા હતા અને આડત્રીસ વર્ષે તેઓ ડેપ્યુટી સીએમ બન્યા હતા. આમ હવે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તો બનાવવામાં આવ્યા છે અને સાથે સાથે તેમને ગૃહ વિભાગનો હવાલો આપવામાં આવ્યો છે. હવે વાત કરીએ કે હર્ષ સંઘવી પાસે કયા ખાતાઓ તેમને આપવામાં આવ્યા છે, તો તેની વિસ્તૃત યાદી હવે આવી ચૂકી છે. ગૃહ અને પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી, આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, મધ્યમ ઉદ્યોગો એટલે કે એમએસએમઈ, મીઠા ઉદ્યોગો, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન, યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન જેવા મહત્વપૂર્ણ પોર્ટફોલિયો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સંઘવીને આપવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટીમાં જ્યારથી મોદી યુગનો આરંભ થયો છે અને ખાસ કરીને બે હજાર ઓગણીસ પછી અને બે હજાર સત્તર ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણીઓ પછી તેઓ ઘણી બધી જગ્યાએ એક મુખ્યમંત્રી હોય તો અન્ય એકથી બે નાયબ મુખ્યમંત્રી તરીકે પાવર સેન્ટરો વિકસિત કરતા હોય છે. અને તેનું ઉદાહરણ આપણે જોયું છે કે રાજસ્થાનમાં ભજનલાલ શર્માની સરકાર હોય કે તેઓ બે હજાર ત્રેવીસમાં તેમને બનાવવામાં આવ્યા મુખ્યમંત્રી, મધ્યપ્રદેશમાં મોહનલાલ યાદવની સરકાર હોય, છત્તીસગઢ હોય, ઓડિશા હોય, ઇવન ઉત્તર પ્રદેશની વાત કરીએ કે બે હજાર સત્તરમાં યોગી આદિત્યનાથને જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા ત્યારે બે ઉપમુખ્યમંત્રી હતા, કેશવ પ્રસાદ મૌર્ય અને દિનેશ શર્મા. અને બે હજાર બાવીસમાં ફરી જ્યારે યુપીમાં બીજેપી વાપસી કરે છે ત્યારે પણ બે ડેપ્યુટી સીએમ હતા, કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકને સાથે જ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. પરંતુ આ બીજા જે રાજ્યો છે ત્યાં ભારતીય જનતા પાર્ટીની મજબૂરીઓ રહી છે, પરંતુ ગુજરાતમાં ન બીજેપીની કોઈ મજબૂરી છે, ન તો બીજેપીમાં કોઈ એવો કલહ છે. પરંતુ હવે બીજેપીએ તેમ છતાં પણ ગુજરાતમાં હવે નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીને બેસાડ્યા છે અને તેમને ગૃહ વિભાગનો હવાલો આપ્યો છે. આમ અત્યાર સુધી એવો ટ્રેન્ડ હતો કે મુખ્યમંત્રી પાસે જ ગૃહ વિભાગ હોય અને આ અગાઉ સીડી પટેલ એકમાત્ર એવા નાયબ મુખ્યમંત્રી હતા કે જેમની કે જેઓ નાયબ મુખ્યમંત્રી પણ હતા અને તેમની પાસે ગૃહ વિભાગનો પણ હવાલો હતો. અને સીડી પટેલ પછી હવે હર્ષ સંઘવી કે એવા નેતા, તાકાતવર નેતા બનીને બીજેપીમાં ઉભર્યા છે સમગ્ર ગુજરાતમાં કે તેઓ નાયબ મુખ્યમંત્રી પણ છે અને તેમની પાસે ગૃહ વિભાગનો હવાલો પણ છે. અને એ પણ થતું હોય છે, એવા પણ ટ્રેન્ડ જોયા છે ઘણા બધા રાજ્યોમાં કે જ્યારે જ્યારે મુખ્યમંત્રી પાસે ગૃહ વિભાગ નથી રહેતું ત્યારે સત્તામાં અને પાવરમાં ખૂબ મોટા પાયે અસંતુલન સર્જાતું હોય તે હોય છે. તે તો હવે ભવિષ્યના ગર્ભમાં જ ખબર પડશે કે ક્યાં સંતુલન બીજેપી સાધી શકે છે અને ક્યાં કંઈક ખામી છૂટી ગઈ છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.